નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
કચ્છમાં સાર્વત્રિક ભારે વરસાદની પરિસ્થિતિ બાદ ભુજ નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફસફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. સમગ્ર ભુજ શહેરમાં સફાઈ કામગીરી માટે નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર અને જેસીબી મશીનો સાથેની સફાઈ કામદારોની ટીમને કામગીરી સોંપવામાં આવી છે. ભુજ શહેરના ring road, Bhujiya hill road, Reliance circle road, આઈયાનગર વિસ્તાર અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર આસપાસ રોડ, જ્યુબિલી વીડી હાઈસ્કૂલ અને માંડવી રોડ સહિત સમગ્ર ભુજમાં ટીમો દ્વારા આયોજનબદ્ધ રીતે સાફસફાઈ કરવામાં આવી રહી છે. ભુજમાં વરસાદ બંધ થતાં ગઈકાલે રાતથી જ સાફસફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત ભુજ નગરપાલિકા દ્વારા જ ઝોન પાડી સફાઈનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જેમાં ગઈ રાતથી જ ઠેર ઠેર ગટરના ગરનાળા સાફ કરવાની કામગીરી શરૂ થઈ છે. તો ક્યાંય પણ કચરાના ગંજ ન ખડકાય અને ચારે બાજુ સ્વચ્છતા દેખાય તેમજ કચરાના લીધે ક્યાંય પણ ગંદકી ન થાય અને માખી મચ્છરોનો ત્રાસ ન થાય તે માટે નગરપાલિકા દ્વારા ફટાફટ કચરા ઉપાડવાની કામગીરી પણ ટ્રેક્ટરો દ્વારા શરૂ કરવામાં આવી છે. હવે લાગે છે કે સ્વચ્છતા અભિયાનમાં કંઈક નવીનતા, કંઈક રોનક દેખાય છે. હાલની વાવાઝોડાની પરિસ્થિતિમાં આમી સરોગના બાદ ઘણા સ્થળે પાણી ભરાવાની પણ સ્થિતિમાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા દિવસ રાત સફાઈ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ખરેખર સ્વચ્છ ભુજ મારું ભુજ દેખાઈ આવે એવું લાગી રહ્યું છે. Report by Mahesh Pandya, Namo TV India, Bhuj.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.